ત્રીસ વર્ષની વર્ષ ની હવે એને એવું કીધું કે તને અમે certificate હું તને આયુર્વેદિક નું certificate અપાવું ને તું બાર ભણેલી છે તને મળી જશે ને તને ડોક્ટર બનાવી દેવી છે ને એ બધી લોભ આમણે એને લાલચ ને એવું બધું આપી અને છોકરી ને કે તું થોડા દિવસ મારા ભેગો હોય કે આવા ભગવા પેર ને સન્યાસ નું ઓલું કરી કે હું તને ડોક્ટર બનાવી દઈસ કે,

હા બોલો બોલો હા એટલે મને કે તમે એક કામ કરો આમ આપડે રાઠોડ સાહેબ છે એને વાત કરો એ કે હા તમને કઈ રસ્તો આપશે કે ઉમર કેવડી છે છોકરી ત્રીસક વર્ષ ની આસપાસ અનમેરિક છે હા એમ નહિ એટલે આ સન્યાસી હતા બાપુ બાપુ સન્યાસી હતા ને ઓમ એનો પરિવાર છે આખો સન્યાસી મૂળ તો સન્યાસી નો હોય ને બાઈ જડી નો હોય એટલે પરાઈને સન્યાસી કેવાય

હા ના નંબર છે અ નંબર નથી અત્યારે મારા પાસે તો આટલા બધા પરિચય નંબર નથી હા એમાં હું છે છ મહિના પેલા મે આવા મેસેજ મળ્યા હતા ને કે આ વ્યવસ્થિત છે ને ટ્રિંગ કરે છે ને એટલે પછી મેં તો બધા આ સાત આઠ મહિના પેલા બધું કાઢી નાખ્યું પણ આ પછી હું થી કઈ ખબર નથી બરાબર હા છોકરા પાસે મોબાઈલ છે કે એની પાસે નથી એ તો પછી બંધ રાખે છે બેન તો મોબાઈલ જ બે દિવસ એ બંધ છે કોન્ટેક્ટ કઈ થતો નથી

અને ઓછો અવાજમાં મારી મરજીથી હું જાઉં છું એટલે એમાં કઈ કોઈ કાયદો તો કોઈ એવો જો કોઈ ના આપે કે આપણે લઈ આવીએ ગયા પાછી પછી ની ઈ તો પોતાની ઈચ્છા મુજબ એ કરી શકે છે પણ એવું છે કે સમાજ ના આગેવાનો મળી અને એને કઈક કઈક ભાઈ યોગ્ય નથી તારે કોઈ આશ્રમ નથી તારે કોઈ શિષ્ય નથી અત્યાર સુધીમાં જે તે શિષ્યો મહિના ઈ હો ઉની ઘરે છે અત્યારે તો સમાજ કાર્ય કરવા હોય ને તારે તમે કદાચ ઓળખતા હોય તો ઓલો અર્જુન દત્ત સન્યાસી કાયા કલ્પ મેટોડા માં એનું clinic છે અને નથી બધે કે તો હું દવા ફ્રી દઉં છું cancer ની દવા ફ્રી દઉં છું કદાચ વિસાવદર કોઈ contact માં હોય ને વિસાવદર તો વિસાવદર એના camp વધારે થાય છે ઓલા બિચારા નું પડી ગયો હોય ને વયું જાય સામાન તો એ જ હવે આ જે કઈ છોકરી ની મમ્મી કે કોઈ અરજદાર ફરિયાદી કોણ છે અત્યારે હાલ બન્યું છે. ફરિયાદી વકીલ પાસે મળવા ગયા વકીલે કીધું કે તમારો કોઈ પણ વકીલ કેસ ને આ ન લખે તમારી રાજી ખુશી કોર્ટ કે કોઈ એવો કાયદામાં કેવું લખેલું નથી આને મગજ ઇપોર્ટાઈઝ કરેલો હોય અથવા તો એની પર કોઈ પણ કઈ કારણ કરીને અથવા એને ફોસ અથવા બીજા કોઈ કારણ એવું કોઈ જોગવાઈમાં આવતું નથી

દીકરી ને મોકલાવું ને બાપુ ને મોકલાવું હા તો આ છોકરી છે તમારે શું થાય છે એ છોકરી છે ને મારા સગા ભાઈ દીકરી થાય અને મારા સાડી શું છે ખુદ છે મારે સાડી છે ને મારા છોકરી હતી ને અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ એક વર્ષ ની એમ કેતા કે ના હમણાં થોડા દિવસ પેલા જ કરવાની ની વાત ચાલતી હતી ચાર છ મહિના પેલા કે અત્યાર સુધી કે બધા એ હમજે કે અત્યાર સુધી marriage નથી કર્યા તો તું marriage કરી લેતો કે આ ટુંકમાં એમ એને કઈ કરવાનું કે હું કઈક ભણી ને થોડું આગળ આવું પછી કઈ કરું એમ,

સાથે જાવ પોલીસ સ્ટેશન ગયા અમે પોલીસ સ્ટેશને ગયા ને તો એ લોકો એવું કીધું કે ભાઈ અહીંયા છોકરી આવું નિવેદન લખાવી ગઈ છે તો તમે હે ને કે આમાં કોઈ પણ કોર્ટ કાર્યવાહી કે કઈ તમે કરી ના

પછી રાત્રે બધા વાહન બાંધવા માટે રખડવા ગયા ને આમ ને તેમ ને એટલે ભાઈ તમે શાંતિ થી સાંભળશો ને બીજા તો તમને તો હું ફોન માં વાત કરી લઉં તો હે ને અમે અ અ બધા ને વાહન બાંધવા ગયા ને બે વાહન બાંધી અમે દસ પંદર જના અમે રિક્વેસ્ટ કરવા ગયા હતા હા રિક્વેસ્ટ કરવા ગયા ભાઈ અમે તમારી ઈજ્જત રે ને અમારી ઈજ્જત રે નવ દસ વાગે છોકરી આવી રીત નીકળી ગઈ છે. તો રાત્રે અમે બે ત્રણ વાગે તમારા ઘરે આવ્યો એ કોઈ કોઈ ખબર ની હોય તમને તમારે કોઈ આડોસી સિફડસ ને ખબર નહીં મારી આડોસી સુપડા ને ખબર ન હોય તમે ફેમિલી ના ગયા હમણાં અમે તો એ લોકો એ બાજુમાં પોલીસે ને એવું ફોન કરીને કીધું કે આ લોકો કોઈક પંદર જણા છે કે અને અમને કે મારવા માટે આવ્યા છે કે અને અમે કેતા તા ભાઈ તમે જરાક બારવો અમારે ખાલી વાત કરી છે વાત કરી એને કઈ જવાબ જ ન દીધો

હા નકલ છે મારા પાસે એ નકલ અને બાપુના ફોટા અને છોકરી ના ફોટા હું તમને વોટ્સઅપ કરવું હમણાં બે બે હારે ફોટા પડવેલા છે એવા છે કે હા છે ને ફોટા હારે હારે પડવેલા હારે પડવેલા છે ને એમાં શું છે આ લોકો ના ફેમિલી મેમ્બર યાર છે એ મમ્મી પપ્પા ને એવું અહી આવતો ને ઘરે તો એમ કેતો કે હું તને સર્ટિફિકેટ અપાવીશ

અમને અમે નાના સમાજ છે ઈ અરે ભાઈ આપડે બધા એક જ સમાજ માં આવીએ છીએ આ ઓડિયો તમારો કદાચ ક્લિપ ચડાવવાની થાય તો તમારી મંજૂરી છે તમારી ઈચ્છા છે હા હા તમે viral કરી દો audio ગમે ત્યાં જગ્યા હા તો એમના ફોટા બોટો ને એવું મોકલો કે ભાઈ આ સન્યાસી નું બહાનું કરી આવું બધું કરી ને આ છોકરી ને ફસાવી હતી અને આ બાપુ છે એનું નામ ઠામ ને એવું બધું દયો અને ઈ જે ફરિયાદ લખાવી ને એની નકલ મને મોકલી દયો. આ ઓને નકલ બોકી દઉં અને જો વિડિયો કોઈ તમારા મૂકો હોય તો એ પ્રમાણે વ્યવસ્થિત એના ફેમિલી મેમ્બર હારે તમને વાત કરાવીને એનો વિડિયો મૂકી દીધો હા એ જે દીકરીની મમ્મી છે ને એની હારે મને વાત કરાવો ને આ છોકરીની મમ્મી છે એની હા હવે આ મમ્મી આરે વાત કરાવું ને એટલે તમે રેકોર્ડિંગ કરી હા અને એ વિડિયો તમે મૂકી દીધો ઓકે ઓકે મમ્મીને હું તમને એના ને હમણાં તમને ફોન કરીને સમજાવી દઉં કે ભાઈ તમારી રીતના વાત કરો કારણ કે આ બે દિવસથી રોઈ રહે છે ને મગજ કામ નથી કરતો હા હા પણ એને જે કાઈ એની એના ઘરે એ આવતા હતા હું કરતા હતા એ બધું એ આ દીકરીની માને બધું બોલવું પડશે એ તમે સમજાવી ને મને ring કરાવો હાલો બે minute કરાવું okay હા એટલે એના ફોટા બોટા ને બધા મૂકી દયો એટલે તમારે જટકાવી દઉં okay okay સાહેબ yeah sir અઠવા દેજો hello હા દઉં છું બેન ને આપું વાત કરું આપો ને હા જી હાલો hello

ને મને ની તકલીફ થઇ ગઈ સાહેબ એટલે એ અહીંયા આવતા જ દવા દેવા આવતા હતા હું બાપુનું બાપુનું નામ શું છે અર્જુન બાપુ છે અર્જુન અર્જુન બાપુ હા કઈ સમાજ ના હતા ખ્યાલ છે હરિજન સમાજ છે એ તો બધા એક જ સમાજ માંથી આવે ને આપડે ને વાલ્મિક ના બધા એટલે મને સાહેબ એમ કેવા મંડ્યા કે આ બેબી ને તમે છે ને મારા

પણ અમને ખબર હતી કે આ આવી રીતનું આમ થાય કે અમાર બચ્ચા માં આવું થાય એવી તમને કઈ ખબર જ તો પણ બાપુ ના photo રાખ્યા હતા ને ઘરે અને અગરબતીઓ કરતા હતા ને એટલે એને કાઈ એમ મામા માથે હું થયું હું કર્યું કઈ ખબર નથી નતી પડી એમ કઈ કર્યું નથી આમાં વિશ્વાસ રાખો એની દિશા બધા ની આજ હોય અત્યારે તર્ક બુદ્ધિ થી વિચારવું જોઈએ આપડે ભણ્યા નહી એટલે આપડી દિશા થાય બાપુ સંન્યાસી ને એ બધું જો આ ભક્તિથી આવું કરતો હોય તો એને તમારે ઘરે માંગવા થોડું આવવું પડે

તો મિત્રો ઓડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર થી જણાવજો અને જો અમારી ચેનલ માં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મળતા રહીશું આવા નવા વિડીયોમાં ધન્યવાદ